પ્રશ્ન નંબર 1. કયો દેશ સૂર્યના નામથી ઓળખાય છે? અ Japan, B Bhutan, C Sri Lanka, D India. સાચો જવાબ છે અ જાપાન. પ્રશ્ન નંબર 2. પાગલ કૂતરાના કરડવાથી કયો રોગ થાય છે? અ ટાઇફોઇડ, બી કેન્સર, સી શીતળા, ડી હડકવા. સાચો જવાબ છે ડી હડકવા. પ્રશ્ન નંબર 3. ભારતના કયા રાજ્યમાં સૌપ્રથમો સૂર્યોદય થાય છે? અ અરુણાચલ પ્રદેશ, બી મધ્યપ્રદેશ, સી ઉત્તર પ્રદેશ, ડી હિમાચલ પ્રદેશ. સાચો જવાબ છે અ અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન નંબર 4. ભગવાન બલરામની પત્નીનું નામ શું હતું? અ સુભદ્રા, બી મંદાકિની, સી રેવતી, ડી સુનેના. સાચો જવાબ છે સી રેવતી. પ્રશ્ન નંબર 5. માનવ શરીરમાં સૌથી નાનું હાડકું ક્યાં હોય છે? અ પગમાં, બી હાથમાં, સી કાનમાં, ડી જડબામાં. સાચો જવાબ છે સી કાનમાં. પ્રશ્ન નંબર 6. પૃથ્વી સિવાય કયા ગ્રહ પર માનવ જીવન શક્ય છે? અ શુક્ર, બી શનિ, સી મંગળ, ડી બુધ. સાચો જવાબ છે સી મંગળ. પ્રશ્ન નંબર 7. ભારતમાં પ્રિન્ટિંગ પ્રેસની શરૂઆતો કરનાર પ્રથમ વ્યક્તિ કોણ છે? અ Satyendranath Tagore, B Lord Mayo, C Dadabhai Naoroji, D James A Hicky.
સાચો જવાબ છે ડી જેમ્સ એ હિકી. પ્રશ્ન નંબર 8. ભારતના કયા રાજ્યમાં સૌથી સસ્તું પેટ્રોલ મળે છે? અ જમ્મુ કાશ્મીર, બી કેરળ, સી કર્ણાટક, ડી ગોવા. સાચો જવાબ છે ડી ગોવા. પ્રશ્ન નંબર 9. ધૂમકેતુ ફરી ક્યારે દેખાશે? 2062, 2067, સી 2058, ડી 2075. સાચો જવાબ છે 2062. પ્રશ્ન નંબર 10. વાસી રોટલી કયો રોગ મટાડે છે? અ cancer, B sugar, C stone, D pyorrhoea. સાચો જવાબ છે બી શુગર. પ્રશ્ન નંબર 11. ભારતનું કયું રાજ્ય સૌથી વધુ સફરજનનું ઉત્પાદન કરે છે? અ હિમાચલ, બી જમ્મુ કાશ્મીર, સી ગુજરાત, ડી અરુણાચલ પ્રદેશ. સાચો જવાબ છે બી જમ્મુ કાશ્મીર. પ્રશ્ન નંબર 12. કયા રાજ્યમાં સૌપ્રથમ સૂર્યાસ્તો થાય છે? અ કેરળ, બી દિલ્હી, સી ઓરિસ્સા, ડી અરુણાચલ પ્રદેશ. સાચો જવાબ છે ડી અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન નંબર 13. યુબરી તરબૂચ કયા દેશમાં જોવા મળે છે? અ America, B Malaysia, C Japan, D Thailand. સાચો જવાબ છે સી જાપાન. પ્રશ્ન નંબર 14. ભારતની સૌથી જૂની રમત કઈ છે? અ cricket, B kabaddi, C football, D hockey.
સાચો જવાબ છે બી કબડ્ડી. પ્રશ્ન નંબર 15. ભારતમાં પોલીસ કોની ધરપકડ ન કરી શકે? અ વડાપ્રધાન, બી મુખ્યમંત્રી, સી રાષ્ટ્રપતિ, ડી ગવર્નર. સાચો જવાબ છે સી રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર 16. વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ ડોક્ટરો છે? અ જાપાન, બી ચીન, સી ભારત, ડી અમેરિકા. સાચો જવાબ છે ડી અમેરિકા. પ્રશ્ન નંબર 17. ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ હથિયારો જોવા મળે છે? અ તમિલનાડુ, બી કર્ણાટક, સી છત્તીસગઢ, ડી રાજસ્થાન. સાચો જવાબ છે બી કર્ણાટક. પ્રશ્ન નંબર 18. ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? અ કેરી, બી પીપળો, સી લીમડો, ડી બન્યાન. સાચો જવાબ છે ડી બન્યાન. પ્રશ્ન નંબર 19. કયા દેશમાં લગ્ન કરતા પહેલા રડવું પડે છે? અ ભૂતાન, બી ભારત, સી ચીન, ડી શ્રીલંકા. સાચો જવાબ છે સી ચીન. પ્રશ્ન નંબર 20. ભારતમાં મોટા ભાગની ફિલ્મો કયા દિવસે રિલીઝ થાય છે? અ શુક્રવાર, બી રવિવાર, સી મંગળવાર, ડી બુધવાર.
આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન નંબર 21. ગરમીમાં કયું ફળ ખાવાથી ગળું સુકાતું નથી? અ નારંગી, બી તરબૂચ, સી ચીકુ, ડી સફરજન. સાચો જવાબ છે બી તરબૂચ. દોસ્તો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.